નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 28 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આવકની વાત કરીએ તો મિત્રો રાત્રિ દરમિયાન આવક છે અને દિવસ દરમિયાન આવક બંધ છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. તો મગફળીમાં વાત કરીએ તો મિત્રો આજે 39 નંબરમાં સારા માલમાં બજાર સારું કહી શકાય તેવી પોઝિશન છે મિત્રો. તો આપણે હરાજીમાં જ રૂબરૂ જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ.
80, 90, 1310, 1301 રાધે કે 1301 રાધે.
1301 રૂપિયાનો ભાવ થયો છે. 1301 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી 1301 રૂપિયાનો.
હાલે 13 11.
1311 રૂપિયાનો ભાવ છે. આ માલના 1311 રૂપિયાના ભાવ છે. અને બીજો
13 31 રાધે કે રાધે 13 31 1050.
1331 રૂપિયાનો ભાવ છે. આ માલના 1331 રૂપિયાના ભાવ છે. 39 નંબર મગફળી છે, 1331 રૂપિયામાં વેચાણી છે.
11, 21, 31, 12 31, 36, 41, 46, 51, 56, 61. આ 61 લખી દેવાય આપણે વિપુલ. 12 ને 61,
1261 રૂપિયાનો ભાવ છે. 1261 રૂપિયાનો ભાવ છે. તમે માલ જો, 1261 રૂપિયામાં ગિરનાર 4 સુપર માલ છે. 1261 રૂપિયાનો ભાવ થયો છે.
41, 51, 61, 71.
1171 રૂપિયાનો ભાવ થયો છે. બિંદુ 66 નંબર મગફળી છે, પણ વજનમાં થોડોક મીડિયમ માલ છે, હળવો માલ છે. 1171 રૂપિયાના ભાવ છે. બિંદુ 66 રૂપિયા 66 નંબર છે આ.
11.5, 11.5, 60, 70, 80, 90, 1210, 20, 30, 35, 40, 50, 60, 70, 80, 12 90, 1300, 12 91 કોમલ કે 12 91.
1291 રૂપિયાનો ભાવ છે. 1291 રૂપિયાનો ભાવ છે. તેનો 39 નંબર મગફળી છે, સુપર બિયારણ હોય, 1291.
80, 12 80, 12 ને 80 રૂપિયા રાખો, 90, 1300, 12 91 લખો, 12 91.
1291 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1291 રૂપિયાનો ભાવ છે. તો બીજો 39 નંબરનો વકલ છે. આ માલનો 1291 રૂપિયાનો જ ભાવ છે અને માલ એકદમ સારો હોય અને દાણાબરનો ક્વોલિટી માલ છે. 39 નંબર જાય જ છે.
41, 46, 51.
56, 61, 66, 60, 71, 72, 81.
સારું છે પટેલ, હવે
86, 86, 1086, આ 86, 91, 96, 1, 2, 6, 11, 16, 16, 11 ને 16, 21, 21, ભાઈ કેવી?
હાલો, ત્રણ દાગીના લ્યો સાહેબ.
1121 રૂપિયાનો ભાવ છે. 1121 રૂપિયા, 121 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે મિત્રો, 1121 રૂપિયામાં વેચાણી છે અને હળવદ ડિસ્ટ્રિક્ટ માલ છે.
ના બે 1200, 1200 રૂપિયા લેખા ધર્મો, 1200 ધર્મો.
1200 રૂપિયાનો ભાવ છે. આ તમે જોયો તો 1200 રૂપિયામાં વેચાણી છે મિત્રો. ગિરનાર 4 મગફળી છે, 1200 રૂપિયાના ભાવ છે આ માલના.
11.5 જોયું કે 11.5 અને
1150 રૂપિયાના ભાવ છે આ માલના. 1150 રૂપિયાના ભાવ છે. જીવીસ મગફળી છે, 1150 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી છે, 1150માં વેચાણી.
51, 51, 51, 51, 11, 11, 11, 21, 31, 41, 41, 46, 46 થયા, 51, 56.
1156 રૂપિયાનો ભાવ છે. 1156 રૂપિયાનો ભાવ છે. 1156.